ગોંડલના ગણેશ જાડેજા પ્રકરણમાં ન્યાય નહીં મળતા સંજય સોલંકીના પિતા રાજુ સોલંકીએ મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ચીમકી આપી. રાજુ સોલંકીના મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાના નિવેદન સામે મુસ્લિમ એકતા મંચના કન્વીનરે વાંધો ઉઠાવતા વિવાદ થયો. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા અને તેના દસ સાથીદારોએ જૂનાગઢના દલિત સમાજના પ્રમુખના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરી માર માર્યાની ફરિયાદ નોંધાઈ છે. ગણેશ જાડેજા સહિત દસ શખ્સોની ધરપકડ કરીને જેલ હવાલે કર્યા છે. દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકીએ ગણેશના પિતા jayrajsinh jadejaની ધરપકડ કરવા અને ગીતાબા જાડેજાનું રાજીનામું લેવાની માંગ કરી છે. માંગણી નહીં સંતોષાય તો પરિવાર સાથે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની ચીમકી આપી છે. ચીમકીના પગલે રાજુ સોલંકીએ કલેક્ટર કચેરીથી ધર્મ પરિવર્તન કરવાનું ફોર્મ લીધું છે. બીજી તરફ મુસ્લિમ એકતા મંચના કન્વીનર ઇમ્તિયાઝ પઠાણે રાજુ સોલંકીના નિવેદન સામે વિરોધ કર્યો છે. રાજુ સોલંકી અને jayrajsinh jadeja વચ્ચેના ઝઘડામાં ઇસ્લામ ધર્મને લાવવા બાબતે રાજુ સોલંકી ખુલાસો કરે તેવી માંગ કરી છે. તેના કારણે રાજુ સોલંકીના ધર્મ પરિવર્તનનો વિવાદ વધુ વકરે તેવી શક્યતા છે.
કલેક્ટર કચેરીએ હું ધર્મ પરિવર્તનનું ફોર્મ લેવા આવ્યો છું. મેં કીધું હતું કે સોલંકી પરિવાર, પરમાર પરિવાર, ચાવડા પરિવાર અને અનેક લોકો જે મારી જોડાયેલા છે એ તમામ લોકો અમે ધર્મ અંગીકાર કરવાના છીએ. ત્યારે આ ગુજરાતમાં છેલ્લા પચીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય ત્યારે એસી અને એસટી સમાજ ઉપર અત્યાચાર થતા હોય અને અમે અમારી પેટા જાતિમાં જ્યારે અમને પૂછવામાં આવે કે તમારી પેટા જાતિ શું છે ત્યારે અમે હિન્દુ લખતા હોય. આ હિન્દુ ધર્મથી કંટાળી અને હું ઇસ્લામ ધર્મ અંગીકાર કરું છું. વાર વાર દલિત સમાજ ઉપર, એસટી સમાજ ઉપર અત્યાચાર થાય છે. ઉનાકાંડને આજ આઠ વર્ષ પૂરા થવા આવ્યા છે તો હજી ઉનાકાંડના પીડિતોને ન્યાય મળ્યો નથી.
તો મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની તેમણે વાત કરી. ધર્મ પરિવર્તનનો વિવાદ વધુ વકરે એવા એંધાણ પણ છે. દલિત સમાજના પ્રમુખનો વિવાદ અત્યારે સામે આવી રહ્યો છે. મુસ્લિમ એકતા મંચના કન્વીનરે આ મામલે વાંધો ઉઠાવ્યો. રાજુ સોલંકીના નિવેદન મામલે તેમણે વિરોધ પણ નોંધાવ્યો છે. ઝઘડામાં ઇસ્લામ ધર્મને લાવવા સામે હવે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. રાજુ સોલંકી ખુલાસો કરે આ બાબતને લઈને તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે.